નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરામાં ભાદરવા સુદ ચોથથી દસ દિવસ માટે આતિથ્ય માણવા પધારેલા વિઘ્નહર્તા દુંદાળા દેવ ગણેશજીના આગમનથી શહેર ગણેશમય બની ગયું હતું. મહારાષ્ટ્ર બાદ ગુજરાતમાં વડોદરામાં ધામધૂમપૂર્વક ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવે છે. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ઠેર ઠેર નાના મોટા ગણેશ મંડળો તેમજ ગણેશ ભક્તો દ્વારા ઘરમાં શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે અને લોકોમાં જાગૃતિ આવે તેવી વિવિધ થીમ સાથે અનોખું ડેકોરેશન પણ કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરાના ફતેપુરામાં આવેલ શ્રી બાળ યુવક મંડળ દ્વારા પ્રથમ વખત સંસ્કારી નગરી વડોદરામાં અમરનાથ દાદાના લોકદર્શન કરવા માટે ભવ્ય ડેકોરેશન કરવામાં આવ્યું છે, જેમાં ગણપતિ બાપ્પા શિવલિંગ પર અભિષેક તો કરશે જ, પણ ભાવિક ભક્તો પણ શિવલિંગ પર જળ અભિષેક કરવાનો લાભ મેળવી શકશે તેમજ અમરનાથ ગુફાનું ભવ્ય લોકદર્શન પણ કરી શકશે. હાલ આ ડેકોરેશનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
Ganpati છે, કયા વિસ્તારમાં બેસાડવામાં આવે છે?
અ, દર વર્ષના જેમ આ ફેરે બી અમે યુનિક કામ કર્યું છે. અમે બાબા અમરનાથને અહીંયા વડોદરામાં લાવ્યા છે કે જેથી લોકોને દૂર જવું ના પડે, અહીંયા દર્શન સુખ શાંતિને ફરીને હર ફરીને કરીએ એવું કામ કર્યું છે આપણે આ ફેરે.
કેવા બનાવ્યા છે આ વખતે?
એટલે આ ફેરે અમરનાથની અમે ગુફા બનાવી છે, એમાં જેથી ગણપતિ બાપ્પા એમના પિતાને અ, જળ અભિષેક કરી રહ્યા છે.
શું મેસેજ આપશો વડોદરા વાસીઓને?
વડોદરાને આપણે મેસેજ આપ્યો છે કે જે અમરનાથમાં લોકો જઈ રહ્યા છે, દૂર જઈ રહ્યા છે, એ આ વખતે અમે દર્શન કરીએ અહીંયા કરવા માંગે છે કે લોકોને દૂર જવું ના પડે. એટલે આ ફેરી અમે એવી થીમ રાખી કે લોકોને દૂર જવા કરતાં વડોદરામાં દર્શન મળી જાય એવી અમે.
Subscribe now and press the bell icon. Never miss an update.